જય જવાન જય કિસાન. આજે આપણે આવી ગયા છીએ આપણી સોનેરી લીલુડી ધરતી ઉપર. તો કેમ છો મિત્રો? મજામાં ને? મજામાં જ હશો, કારણ કે આપણે રાજકોટની આ બાજુ વરસાદ આવ્યો નથી, એટલે આ બધું જીરું ને બધું વ્યવસ્થિત છે. નકર થોડીક બીક લાગતી હતી કે આવું જીરું કોઈ વર્ષ થયું નથી અને આ વર્ષે એવું છે, કારણ કે જો આ પારા હોય એ હવે દેખાવા બંધ થઈ ગયા છે, કેળિયું રહી છે આવ જરા જરા, અને જીરું છે બહુ મસ્તનું. જો વરસાદ આવ્યો હોત તો આ જીરાની પથારી ફરી જાત. અને જો આ પારિયામાં તો કેળી નથી દેખાતી, હાવ જરા જરા દેખાય. આપણું જીરું છે બહુ મસ્તનું, પણ ઓણ થોડોક રોગની થોડીક ફરિયાદ છે, કારણ કે વાતાવરણ ભેજવાળું હતું, એટલે આમાં દવા છાંટી જ રાખવી પડે. જીરું થઈ ગયું છે મસ્ત મસ્ત, કાંઈ ઘટે નહીં. જો આપણું જીરું દાણા બંધાવા માંડ્યા છે અને હજી મોગરે છે, એટલે એક માળ તૈયાર થઈ ગયો, બીજો માળ ચાલુ છે. હવે કેવું ઉત્પાદન આવે. પણ આપણે આ જીરાની અંદર 5 પાણ પાયા છે, નકર તો અમારે 3 પાણ પાય ને ત્યાં તો 2 પાણે ઉગી રહીએ અને એક પાણ પછી મહિના દીમાં જડી જાય. જીરું થાય ઉગે ત્યાંથી મહિના દીમાં પાણી અમારે પૂરું થઈ ગયું હોય. ઓણ 50 દિવસ જીરું પાયું છે, એટલે જીરું છે મસ્ત. અને દવાઈ છાંટવી પડે, વધારેમાં વધારે જીરામાં દવા છાંટવી પડે, કારણ કે નકર પીરિયો ને લીલો હુકો ને કારિયો ને એવા બધાય ફંગીસાઇડ વધારે છાંટવી પડે, એવા બધા રોગ આવતા હોય. એટલે ઓણ જીરામાં કાંઈ વાંધો નથી અત્યારે તો હજી, પણ હજી આ જીરું કોથરામાં ભરાઈને ઘરે આવે તો અહીંયા કહેવાય કે જીરું થયું, નકર તો જીરું ઉપાડવાનું હોય ને કાર્યો આવી જાય, કારણ કે આમાં બહુ ટ્રીટમેન્ટ કરવી પડે જીરાની અંદર. જો આપણું આ જીરું બહુ મસ્તનું છે, કાંઈ ઘટે નહીં. આપણે આ 7 વીઘાનું જીરું છે, આમાં મીઠા મોઢા કરાવે તો કરાવે, પણ હજી કોથરામાં ભરાય અને ઘરે આવે ને ત્યારે કહેવાય જીરું થયું. હજી એક રોગ રહી ગયો, સફેદ ઓલા છારી હોતા આવે, પણ આટલી બધી ફૂગનાશક છાંટતા હોય એટલે છારી લગભગ તો ન આવે. આ અમારે 2 મહિનાને 3 છે ને, 2 મહિનાને 10 દિવસનું થયું, 60 ને 70 દિવસનું જીરું થઈ ગયું છે. હવે એક મહિનો ખાચવવાનું છે.
સાચા તો 15-20 દી પછી ઉપાડવા ટાણે તો બહુ ન સ્પ્રે કરવાનો, માકડું થઈ જાય એટલે. જો અમારું આ જીરું એક નંબર ઊભું છે. આ છે મંગલમ 5 જીરાની વેરાયટી છે, મંગલમ 5. છોડવો બહુ મસ્ત મોટો થાય અને ઘેઘૂર છોડવો થાય. આપણે આ 2.25 કિલોનું વાવેતર હતું તોય હાઈ ક્લાસ. જો આ 23 તારીખનું વાવેતર હતું, વરસાદ થયો ત્યારે, એટલે 2 મહિનાને 10 દિવસનું, એટલે 70 દિવસનું જીરું થઈ ગયું. ને હવે ભગવાન ભરોસે છે, જો આમનામ નરવું હાઈ ક્લાસ ચોખ્ખું રહી જાય તો કૃપા થઈ જાય શ્રી ધારેશ્વર દાદાની. અમારા ધારેશ્વર દાદા ધ્યાન રાખે બાપા. જો અહીંયા અમારા ધારેશ્વર દાદા છે, જો આ રહ્યા અહીંયા મંદિર અમારે છે બે. ધારેશ્વર દાદાની કૃપાથી આ જીરું ઘરે આવી જાય હાજુ નરવું. વધારેમાં વધારે અમારે જીરામાં ઉપાધિ હોય, એટલે અમારું જીરું મસ્ત થઈ ગયું છે. અને અમારે બે પંપ હાલે છે, બે રાઉન્ડ ગેલોલિયાના થઈ ગયા અને આજે જટાયુનું મારી 5-6 દી 5-6 દી દવાનો સ્પ્રે કરવો જ પડે, નકર બીક લાગ્યા રાખે. અમુક છોડવા થતા હોય ઓલા, એટલે બીક લાગે કે આપણું જીરું દવા સ્પ્રે કરી દે, દવા સ્પ્રે કરી દે. એટલે ભાગ્યવાળાની જીવટ હોય કે હાલો શેઠ દવા છાંટી દે, હાલો છાંટી દે કીધું. અને કોઈ વર્ષ આવા પારા કેડી નથી થતી, જગ્યા જ હોય. ઓણ વિકાસે સારો છે, કારણ કે ઓણ 5 પાણ ચડી ગયા આપણે જીરામાં. ભાઈ જીરામાં વાંધો નથી ને કાંઈ? વાંધો નથી લાગતો. એક ક્યારામાં બે જણા આયલા જાય. પવન આજ તો ઉપડી ગયો. નીચી નોઝલ રાખજો હાવ, ભલે અટતું જાય વાંધો નહીં, નકર દવા હે ને તમારી 30% દવા તો હવામાં ઉડતી જતી હોય. એટલે જેમ બને એમ નીચી નોઝલ જ રાખવી. એક ક્યારામાં બે જણા આયલા જાય, બે બાજુ છાંટતા જાય. આમાં તો પારે પારે ચાલવાનું હોય. હાલો, આજનો આ બ્લોગ પૂરો કરશું, નવા બ્લોગ સાથે મળશું. જય જવાન, જય કિસાન.